પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ સંચાલિત બિરલા હોલ ખાતે પ્રસંગોમાં મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ એક જ પેઢીને આપવામાં આવતો હતો, જેનો વિરોધ વ્યક્ત કરી અને ચેમ્બરના સભ્ય દ્વારા આમરણાંત ઉપવાસ શરૂ કર્યા હતા. ત્યારે તેની તબિયત લથડતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ સંચાલિત બિરલા હોલ ખાતે લગ્ન સહિતના સામાજિક પ્રસંગો માટે મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ ચોક્કસ એક જ પેઢીને ફાળવવામાં આવ્યો છે, જેની સામે ચેમ્બરના સભ્ય જીતેન્દ્ર મદલાણી નામના વેપારીએ વિરોધ કરી અને 5 દિવસ પૂર્વે ખીચડી પ્લોટ ગાર્ડનથી બિરલા હોલ સુધી ઢોલ નગારા સાથે રેલી યોજી હતી અને ત્યારબાદ બિરલા હોલની બહાર જ છાવણી બનાવી પ્રતીક ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું અને મંડપ સર્વિસ કોન્ટ્રાક્ટ અંગેનો નિયમ રદ કરવામાં માંગ કરી હતી. જો કે 5 દિવસના પ્રતીક ઉપવાસ બાદ પણ કોઈ નિર્ણય ન આવતા તેઓએ શનિવારથી આમરણાંત ઉપવાસ શરૂ કર્યા છે અને અન્નનો ત્યાગ કર્યો છે, જેથી તેઓની તબિયત લથડી હતી. આથી અન્ય વેપારીઓ દ્વારા તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે.
પોરબંદરના શેઠશ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતા વ્યાપાર ઉદ્યોગ ભવન, જે Porbandar Chamber of Commerce and Industries દ્વારા સંચાલિત છે, આ હોલમાં મંડપ સર્વિસના મુદ્દે જે મોનોપોલી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે અને તેના કારણે જે ઓવરબિલિંગ થઈ રહ્યા છે અને બિરલા હોલને વપરાશકર્તાઓને જે અસહ્ય આર્થિક બોજો સહન કરવો પડે છે, એ એક સામાજિક અને શહેરના પ્રશ્નને કારણે જીતુભાઈ છેલ્લા 5 દિવસ થયા 9 તારીખથી હોલની બાજુમાં પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. પરંતુ 5 દિવસ થઈ ગયા પછી પણ ચેમ્બર ઓફ કોમર્સના સંચાલકો દ્વારા, હોદ્દેદારો દ્વારા કે કોઈ પણ આગેવાન નાગરિકો દ્વારા કોઈ પણ જાતનો પ્રતિસાદ ન મળતા ગઈકાલથી જીતુભાઈ મદલાણીએ આ પ્રતિક ઉપવાસને બદલે અન્નનો ત્યાગ કરવા માટે આયોજન વિચાર્યું અને ગઈકાલથી એ સતત અનશન પર ત્યાં હોલની બાજુમાં જ બેઠેલા હતા. આજે લગભગ એ વાતને 30 કલાક પછી જીતુભાઈ સવારે 10 વાગ્યાના સમયે વોશરૂમ જવા માટે એમના સનના ટેકો લઈને જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ગબડી પડતા, શરીરનું બેલેન્સ ન રહેતા એમના સને મને બોલાવેલો, હું પણ ત્યાં જ હતો અને એ દરમિયાનમાં અમે એમને ઉચકીને મંડપમાં સ્ટેબલ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમને વીકનેસ ઘણી હતી, એમને થોડું હાથમાં પણ શિવરિંગ લાગ્યું અને ત્યાં ચંદ્રેશભાઈ સામાણી, પદુભાઈ રાયચુરા વગેરે આગેવાનો પણ કુદરતી એમની મુલાકાતે આવેલા અને બધાનો સૂર એવો હતો કે એમની નબળાઈ વધતી જતી હોય, આમને આપણે મેડિકલ રિપોર્ટ લેવો જોઈએ અને ડૉક્ટરનો અભિપ્રાય લઈને આપણે આગળની કાર્યવાહી વિચારવી જોઈએ. એના અનુસંધાને 108ને અમે બોલાવેલી. 108ના તબીબોએ આવીને એમ કહ્યું કે ભાઈ, આપણે ભાવસેજી હોસ્પિટલમાં આનો બધા રિપોર્ટિંગ કરવા પડશે. અમે ભાવસેજી હોસ્પિટલમાં મદલાણીભાઈને શિફ્ટ કર્યા છે. અહીંયા એમના રિપોર્ટ બધા થઈ રહ્યા છે અને 4-5 કલાકનો સમય લાગશે. એ રિપોર્ટ આવ્યા પછી સમાજના ઘણા બધા આગેવાનોના પૂછપરછ માટે, એમની તબિયતના હાલચાલ માટે ફોન આવી રહ્યા છે અને 4-5 કલાકનો રિપોર્ટ આવે. શહેરના તબીબોએ પણ એમને ચેક કર્યા છે અને એ મુજબ એમનો રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી, આગળની રણનીતિ જીતુભાઈ જે નક્કી કરે એ મુજબ અમે એમને સાથ સહકાર આપવા માટે અહીં ઉપસ્થિત છીએ.
આ મામલે કેટલાક વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને આ આંદોલનનો સુખદ અંત આવે તેવી આશા વેપારીઓ સેવી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.